ગુજરાત અને મુંબઈમાં વાતાવરણ શુષ્ક જેવું જ છે અને ક્યાંક ક્યાંક છાંટા તો છૂટા છૂટા છાંટા પડી રહ્યા છે, એક નાનું મોટું ઝાપટું પડી જાય છે એટલું જ. એનું કારણ એ છે કે હાલ બંગાળની ખાડીમાં બીજે ક્યાંક કોઈ મોટી સિસ્ટમ કે લો પ્રેશર નથી, એટલે આમ બની રહ્યું છે. પણ હવે આગામી તેર ચૌદ ઓગસ્ટથી આ પરિસ્થિતિમાં મોટું પરિવર્તન આવી રહ્યું છે અને દબાણ વાતાવરણમાં બંગાળના ક્ષેત્રમાં ઓરિસ્સા ઉપર એક દબાણ આવી રહ્યું છે અને એના કારણે તેર ચૌદ ઓગસ્ટ પછી દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પશ્ચિમ ભારતમાં વરસાદ વધશે અને ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં ગુજરાતમાં દે ધનાધન વરસાદ પડવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. તો ગુજરાત અને મુંબઈમાં વાતાવરણ હાલ શુષ્ક જોવા મળી રહ્યું છે. ક્યાંક છૂટો છવાયા છાંટા પડી રહ્યા છે તો ક્યાંક નાના મોટા ઝાપટા પણ પડી રહ્યા છે, પરંતુ આવનારા દિવસોમાં વધુ વરસાદ વરસે તેને લઈને સિસ્ટમ સક્રિય થઈ છે.
હાલ ગુજરાત અને મુંબઈમાં પણ વાતાવરણ એકદમ શુષ્ક જેવું છે અને સવારે તડકો નીકળે અને પછી ઉકળાટ થાય અને પછી ક્યાંક ક્યાંક છાટાછૂટી થાય કે નાનું ઝાપટું આવે, આ સિવાય વરસાદ મન મૂકીને વરસતો નથી. એનું કારણ છે કે હાલ બંગાળની ખાડીમાં અને બીજે ક્યાંય કોઈ મોટી સિસ્ટમ કે લો પ્રેશર છે નહીં, એટલે આમ બની રહ્યું છે. પણ આગામી તેર ચૌદ ઓગસ્ટથી આ પરિસ્થિતિમાં મોટું પરિવર્તન આવવાનું છે અને કમ દબાવનું એક ક્ષેત્ર બંગાળની ખાડીથી ઓરિસ્સા ઉપર આવશે. ઉત્તર આંધ્રપ્રદેશ અને ઓરિસ્સા પાસે એક સિસ્ટમનું ફોર્મેશન થશે, એટલે ચોમાસાની ધરી પણ હાલ જે ઉપર છે એ નીચે આવશે. એટલે તેર કે ચૌદ ઓગસ્ટ પછી દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પશ્ચિમ ભારતમાં વરસાદ વધશે અને આવું ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં જોવા મળશે. એટલે કે ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં આવો વરસાદ જોવા મળશે. તેર ઓગસ્ટ આસપાસ ઉપરોક્ત સિસ્ટમ આકાર લેવાનું શરૂ કરશે, જે ક્રમશઃ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશર બનશે અને ચૌદ ઓગસ્ટે વધુ પાવરફુલ બનીને વેલમાર્ક લો પ્રેશરમાં એ રૂપાંતરિત થશે. અને જો સમુદ્રી તાપમાન, ભેજ અને ઉપરી હવાઓ અનુકૂળ રહેશે તો આ સિસ્ટમ છે એ ચૌદ પંદર ઓગસ્ટ વચ્ચે.
હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં ભારે વરસાદની કોઈ જ શક્યતાઓ નથી. તો માછીમારો માટે હાલ કોઈ સૂચના આપવામાં આવી નથી. જ્યારે અમદાવાદમાં સામાન્ય વરસાદની શક્યતા છે, તો આગામી સાત દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં આજે સામાન્ય વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાંત Ambalal પટેલની આગાહી મુજબ પંદર ઓગસ્ટથી દેશમાં ફરી ચોમાસું સિસ્ટમ સક્રિય થશે. અંબાલાલે જણાવ્યું કે અરબ સાગરના સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના કારણે સત્તર ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં મજબૂત એક સિસ્ટમ બની શકે છે. આ સિસ્ટમને કારણે ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે.